મોરબીના ટંકારામાં જુગાર ક્લબમાં દરોડા બાદ આરોપી ભાસ્કર પારેખ ઝડપાયો. જુગારધામમાં રાજકોટના ઝવેરી ભાસ્કર પારેખ પણ હાજર હતો. આરોપી ભાસ્કર પારેખ રાજકોટમાં સોનાની દુકાન ધરાવે છે. એસએમસીની કાર્યવાહી મામલે આરોપીનો મીડિયા સમક્ષ બોલવાએ બોલવાનો તેણે ઇનકાર કર્યો છે અને ટંકારા પોલીસે ત્રેસઠ લાખથી વધુના મુદ્દામાલ સાથે નવ જુગારી વિરુદ્ધ ફરિયાદ નોંધી છે.
મોરબીમાં જુગાર ક્લબમાં લાખો રૂપિયાના તોડ કરવા મામલે રાજકોટના જ્વેલર્સ છે તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસે તોડ કર્યો હતો. મોટા પ્રમાણમાં રૂપિયાની માંગણી કરી હતી. એક પીઆઈ છે તેમની વિરુદ્ધ ફરિયાદ થઈ છે, સાથે સાથે એક પોલીસ કોન્સ્ટેબલ છે તેમની વિરુદ્ધ આ ફરિયાદ થઈ છે. આ કેસમાં ભાસ્કર પારેખ છે તેઓ પણ હાજર હતા. આપણે ભાસ્કરભાઈ પાસેથી પ્રયત્ન કરશું જાણો. અને ભાસ્કરભાઈ, તમે હતા હાજર, શું કહેશો?
ઇન્ટરવ્યુ નહીં લેવાનું, બહાર જાઓ.
ભાસ્કરભાઈ, તમે જે પ્રમાણે તમે ભાસ્કરભાઈ, જે પ્રમાણે તમે જે પ્રમાણે હતા, હાજર હતા, તમે પણ એ આખો તોડકાંડ થયો તોડકાંડ થયો તમે હાજર હતા.
પૂછ્યા ઇન્ટરવ્યુ નહીં લેવાનું. પરમિશન લીધી તમે? પરમિશન લીધી તમે?
જે પ્રમાણે આરોપી છે પોતે પોતે જુગારમાં આરોપી છે, તેઓએ ફરિયાદ કરી હતી, પોલીસે તેમની પાસેથી લાંચ લીધી હતી, પરંતુ તેઓ બોલવાનું ટાળી રહ્યા છે. જુગારમાં તેઓ લાખો રૂપિયા છે તે રમતા ઝડપાયા હતા. ટંકારા નજીક આ રેડ થઈ હતી ત્યારે દસમા મહિનામાં રેડ થઈ હતી અને એક પીઆઈ તેમજ કોન્સ્ટેબલ વિરુદ્ધ છે તે ફરિયાદ થઈ છે. પોલીસ દ્વારા લાખો રૂપિયાનો તોડ છે તે કરવામાં આવ્યો હતો, જેમાં ભાસ્કર પારેખ છે તેઓ સોની વેપારી છે રાજકોટના, તેમની સાથે અલગ અલગ નવ શખ્સો હતા અને તેમની વિરુદ્ધ આ કાર્યવાહી થઈ છે. હાલ જે ભાસ્કર પારેખ છે તે બોલવાનું ટાળી રહ્યા છે, પરંતુ જે પ્રમાણે પોલીસ વિરુદ્ધ, પીઆઈ વિરુદ્ધ કાર્યવાહી થઈ છે અને કોન્સ્ટેબલ વિરુદ્ધ કાર્યવાહી થઈ છે. લાખો રૂપિયાના જુગાર છે, જુગાર ક્લબ છે તે મોરબીમાં ચાલી રહી હતી. ટંકારા નજીક આ જુગાર ક્લબ છે તે ચાલી રહી હતી અને ત્યાં આ પ્રકારની જે જે કૌભાંડ છે તે પકડાયું હતું. જે પ્રમાણે આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, શિલ્પા જ્વેલર્સ છે અને આ શિલ્પા જ્વેલર્સના ભાસ્કર પારેખ છે તેમને મીડિયા સાથેની વાતચીતમાં કંઈ કહેવાનો ઇનકાર કર્યો છે અને મીડિયાને બહાર કાઢ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમની સંડોવણી હતી, તે પોતે જુગાર રમતા ઝડપાયા હતા અને ત્યારબાદ પોલીસને લાંચ આપી હતી. પોતાની ઉપર જે કેસ થયો હતો કેસ ન કરવાનો, સાથે સાથે મીડિયામાં તેમનું નામ ન આવે તે પ્રકારની વાત કરવા માટે તેમજ પોલીસ દ્વારા માર ન મારવા માટેના પૈસા છે તે આપવામાં આવ્યા હતા. અંદાજિત પચાસ લાખ રૂપિયા છે તે આપવામાં આવ્યા હતા તેવો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે અને એસએમસી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ભાસ્કર પારેખનું જે નામ હતું તેઓ બોલવાનું ટાળી રહ્યા છે, પરંતુ હવે આ જે જુગારધામ છે પોલીસની કામગીરી ઉપર પણ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. હાલ તો પોલીસની બદલી કરવામાં આવી છે, કોન્સ્ટેબલ વિરુદ્ધ પણ પોલીસ ફરિયાદ છે તો નોંધવામાં આવી છે. ત્યારે જે આરોપી છે અને જેમને પૈસા આપ્યા છે તેઓ હાલ મીડિયા સમક્ષ બોલવાનું ટાળી રહ્યા છે. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ સુંદરવા, વીટીવી ન્યૂઝ, રાજકોટ.